ગેનીબેન પધાર્યા છે, એમને એમને હું ભાષણ કરવા વિનંતી કરું છું. અને આજે અત્યારે અહીંયા આપણી વચ્ચે ગુજરાતના રાજ્યસભાના સાંસદ અને અમારા વડીલ ભાઈ શ્રી શક્તિસિંહજી પધારે છે, એમને પણ આવકારું છું.
જય જવાન, જય જવાન. આજે આ બોટાદની પવિત્ર ભૂમિ ઉપર ખેડૂતોને ન્યાય મળે એના માટે કરીને આ મહાપંચાયતનું જે આયોજન કર્યું છે એમાં ઉપસ્થિત ગુજરાત કોંગ્રેસના પ્રભારી મુકુલ વાસનિક સાહેબ, પ્રદેશ પ્રમુખ અમિતભાઈ ચાવડા સાહેબ, રાજ્યસભાના સાંસદ આદરણીય શક્તિસિંહજી ગોહિલ સાહેબ, વિરોધ પક્ષના નેતા તુષારભાઈ ચૌધરી સાહેબ, જિગ્નેશભાઈ મેવાણી, આમ તો પ્રદેશ પ્રમુખે નામ લેવાના ના પાડી, પણ હું કહું કે બે હજાર સત્યાવીસના હમણાં બધા સંબોધન કરતા હતા માજી ધારાસભ્યનું, પણ હું એમ માનું, ભગવાનને પ્રાર્થના કરું કે સ્ટેજ ઉપર બિરાજમાન એ નસીબને આધીન બે હજાર સત્યાવીસના ભાવિ ધારાસભ્યો, એટલે સ્ટેજ ઉપર અને સામે બંને બાજુ એટલે નસીબને આધીન કીધું એટલે એમાં આવી ગયું. આપ સૌ ગામડે ગામડેથી પધારેલ ખેડૂતો, મીડિયાવાળા તમામ પત્રકાર ભાઈઓ, આપ સૌ સ્ટેજ ઉપર બિરાજમાન કોંગ્રેસ પાર્ટીના સૌ કાર્યકરો, મારી અગાઉ બધા આપણા સૌ ભાવિ ધારાસભ્યોએ અને ખેડૂત પુત્રોએ કિસાનો માટે વાત કરી, એમાં હું મારો પોતાનો સૂર પુરાવું છું, પણ એ ખેડૂતની દીકરી તરીકે એટલું ચોક્કસ કહીશ કે હમણાં પૂંજાભાઈ વંશે ભાષણ કરતા હતા ને એમને એ વખતના મુખ્યમંત્રી અને દેશના વડાપ્રધાનનો જે એ વખતની સ્પીચ હતી આપણાને માઇકમાં સંભળાવી. એ તમામ ખેડૂતો અને ખાસ કરીને યુવા વર્ગને વિનંતી કે તમારા ફેસબુક પેજ ઉપર ચડાવજો, એટલે જે ભારતીય જનતા પાર્ટી વાળાને યાદ આવે ને અવાજ એટલા સુધી પહોંચાડે કે આ પહેલા હવે આ એકવીસમી સદી ટેકનોલોજીની સદી છે, એટલે આપણે બોલીએ એટલું બધું જ એનું સ્ટોર થયેલું હોય છે. અને જો એ ટાઈમે તમે ઈમાનદારીથી બોલ્યા હોય, આ તો આજે આ બોટાદના ખેડૂતોને ને ગુજરાતના ખેડૂતોને કુદરતી આફતમાં જે નુકસાન થયું છે એનું વળતર એ આપવા માટેની જવાબદારી તમારી છે. જો તમે એક જવાબદાર પીએમ તરીકે અને મુખ્ય મુખ્યમંત્રી તરીકે બોલ્યા હોય અને જો ખેડૂતોના હિત માટે બોલ્યા હોય તો આજે એમને વર્તવું પડે. વારંવાર ભાષણમાં હું સાંભળતી કે અમે ખેડૂતોની આવક ડબલ કરવા માંગીએ છીએ અને અમારા શાસનમાં એ ખેડૂતો મારુતિ લઈને ફરશે, બાજુ બાજુ ઉત્તર ગુજરાતમાં આવે તો બટાકાની વાત કરે, સૌરાષ્ટ્રમાં આવે તો મગફળી કપાસની વાત કરે. હવે મારે તમને પૂછવું છે કે આ મોટા સાહેબ એ લગભગ બે હજાર ને ચૌદ થી કરીને આ પછી આ ત્રીજી ટર્મ વડાપ્રધાન તરીકે છે. જ્યારે કેન્દ્રમાં કોંગ્રેસની સરકાર હતી એ ટાઈમે શંકરસિંહ બાપુ મંત્રી હતા, એ ટાઈમે ચૌદસો રૂપિયા કપાસનો ભાવ હતો, હતો કે નહીં? તો અત્યારે હવે ચૌદ ના અઠ્યાવીસો થવો જોઈએ કે ના થવો જોઈએ? આમ તો પાંચ વર્ષે થવા જોઈએ, પણ અગિયાર વર્ષે બાર વર્ષે તો થાય કે ના થાય? તો આજે ભાવ તો એનાય છે કે બીજા જ? મગફળીના ભાવ એ દસ વર્ષ પહેલા આઠસો કે નવસો રૂપિયા હતા, એના આજે આઠસો ને નવસો રૂપિયા. આ પરેશભાઈ અને અમિતભાઈ ચાવડા અને અમે બધા બે હજાર સત્તર થી બાવીસ ધારાસભ્ય હતા અને એ ટાઈમે વિરોધ પક્ષ આપણો મજબૂત હતો, એટલે મગફળીના ઠેકાના ભાવ સરકારે જાહેર કર્યા. અને તમને બધાને ખબર હશે કે હેક્ટરની મર્યાદા નક્કી કરી અને એમાં એમને જેમને ખરીદી માટે ઓથોરિટી હતી, તાલુકા ખરીદ વેચાણ સંઘ હોય કે જે હોય, એ મગફળી ખેડૂતોને બદલે એ બારદાનની અંદર ગોડાઉનની અંદર એ શું ભર્યા, ઓલા પાણા ભર્યા અને પાણા ભરીને કેટલા ગોડાઉન હળગાવી નાખે તમને બધાને ખબર છે ને? એટલે ખેડૂતના નામે જૂઠું કરવાનો કોઈ એવોર્ડ કોઈને લેવાનો હોય તો આ ભારતીય જનતા પાર્ટીના વહીવટકર્તાઓ, એમના મંત્રીઓ ને એમના ધારાસભ્યો ને એમના મળતિયાઓના નામે કોઈ જૂઠનો એવોર્ડ, ભ્રષ્ટાચારનો એવોર્ડ લેવાનો હોય તો એ લોકોના નામે જ મળે. અને જૂઠું બોલે એટલે કેટલું બોલે, જો એને પ્રવાહીમાં રૂપાંતર કરવાનું હોય ને તો દરિયો નાનો પડે, અને એને જો આમ ઢગલામાં રૂપાંતર કરવાનું હોય ને તો હિમાલય પહાડ નાનો પડે. આટલું જૂઠું આ ભારતીય જનતા પાર્ટીના લોકો બોલે છે. ત્યારે મારે આપ સૌને વિનંતી છે કે ખેડૂતોના હિતમાં જો કોઈએ કામ કર્યું હોય તો કોંગ્રેસની સરકારે કર્યું છે. મનમોહનસિંહજી દેશના વડાપ્રધાન હતા, એમણે એકોતેર હજાર કરોડના દેવા ખેડૂતો માટે માફ કર્યા. હમણાં ઇન્દ્રનીલ રાજગુરુ સાહેબ ખૂબ સારી વાત કરી કે આપણે ચૂંટણી આવે ને એ ટાઈમે એ એક નાત જાતના વાડાઓ સામે આપણે વેચા ક્યાંક ને ક્યાંક એ વાતોમાં આવી જઈએ છીએ. આ મારા સમાજનો છે, આ ફલાણા સમાજનો છે, આ ઢેંગડા સમાજનો છે, અને એમાં ને એમાં આપણી જે ખેડૂત માટેની વાત હોય એ ખેડૂત તરીકે આપણે જે લડાઈ લડવાની હોય એ આપણે લડી શકતા નથી. અને ભારતીય જનતા પાર્ટીમાં તમે ધારાસભ્ય બનાવો, મંત્રી બનાવો, હમણાં તમે જુઓ આ મંત્રીમંડળનું વિતરણ એ બધું થયું, મને એમ નહીં લાગતું કે બે હજાર સત્યાવીસનું પૂરું થાય ને ત્યાં સુધી એમને ઓફિસમાં કઈ કઈ યોજનાઓ છે ને શેના માટે શું કરવું એ ગતા ગમે નહીં પડે અને ત્યાં સુધી ચૂંટણી આવી જશે એકાબીજાના હિસાબ કરવામાં. આવું તો પ્રધાનમંડળ બનાવ્યું તમે જુઓ તો, અને તમારે બધું ટનાટન ચાલતું હતું તો હાથ વચ્ચે પ્રધાનમંડળ શા માટે બનાવવામાં આવ્યું? તો એનો અર્થ એ થયો કે તમે જ કબૂલો છો કે દેશના કે રાજ્યના હિતમાં આ સરકાર જે પારદર્શક વહીવટ પૂરો પાડવો પડે એ નથી પાડી રહ્યા. એનો પુરાવો કદાચ એમણે પોતે આ પ્રધાનમંડળ બદલ્યું એના ઉપરથી આપણે એવું માનવાનું રહ્યું. ત્યારે હું આપ સૌને વિનંતી કરું કે આજે આ તમામ કોંગ્રેસનું મોવડી મંડળ એ જ્યારે આપણી વચ્ચે આવ્યું છે, આપણા પ્રધાનમંત્રી ફસલ વીમા યોજનાની વાત કરી કે જ્યારે કોંગ્રેસની સરકાર હતી એ ટાઈમે આપણને તમામને વીમો મળતો અને આ કુદરતી આફત કોઈ પણ હોય તો એ ખેડૂત એ વીમાથી સુરક્ષિત રહેતો ને એને પોતાના પાકનું નુકસાન મળી જતું. આ લોકો જ્યારથી શાસનમાં આવ્યા ત્યારથી એ વીમો પણ બંધ કર્યો અને એના કારણે આપણને આ કુદરતી આફતોનું વળતર મળવું જોઈએ, જે આપણને માર્કેટમાં ભાવ મળવા જોઈએ એ પણ મળતા નથી. હમણાં અમારી બાજુ ત્યાં અતિવૃષ્ટિ થઈ, મુખ્યમંત્રી આવ્યા, ગામડે ફર્યા, હેલિકોપ્ટર લઈને ફર્યા અને ખેડૂતોને કીધું કે આજ સુધી કઈ ના આપ્યું હોય એવડું મોટું આપીશું, હજુ સુધી બધા ખેતરો પાણીના ભરેલા બે મહિના થયા, હજી સુધી એક રૂપિયો પણ આજ સુધી ખેડૂતને આપ્યો નથી. એટલે જૂઠું બોલવા માટેનો મેં કીધું એમ કે એવોર્ડ કોઈ લેવાનો હોય તો દિલ્હીથી કરીને અહીંયા, અને એટલું જૂઠું બોલે, મેં અગાઉ કીધું એ પ્રમાણે કે ભાજપ વાળાને તાલીમ આપવામાં આવે છે. સૌથી વધારે જૂઠું બોલે ને એને એમને ખાનગી રીતે, પાર્ટી રીતે, સરકાર રીતે એમને સન્માનિત કરવામાં આવે છે કે હા, આ માણસ સૌથી વધારે જૂઠું બોલ્યો. અને જે લોકો જૂઠું બોલીને જતા હોય એ એક વખત છેતરે, બે વખત છેતરે, પણ વારંવાર તો છેતરતા હોય તો ક્યાંક આપણે પણ એની જનજાગૃતિ લાવીને આવનાર સમયની અંદર ખભે ખભો મિલાવીને જ્યાં પણ ખેડૂતોને અન્યાય થાય ત્યાં કોંગ્રેસ પાર્ટી સરકારમાં લડાઈ લડવાની હોય, વિધાનસભામાં લડવાની હોય અને એનાથી પણ આગળ આંદોલન કરીને લડવાનું થતું હશે તો પણ ખભે ખભો મિલાવીને કોંગ્રેસ પાર્ટી લડશે. આમ તો બાપુને અમે બે ત્યાં લોકસભામાં છીએ, પણ બાપુ રાજ્યસભામાં અને હું લોકસભામાં, એટલે આમ તો દેશના વડાપ્રધાનને, કૃષિ મંત્રીના બધા બોલવા ઊભા થાય ત્યારે આપણને એમ મન થાય સાંભળવા માટેનું કે કાંઈક ખેડૂત માટે બોલશે અને કંઈક આ પેકેજ જાહેર કરશે ને ખેડૂતને સબસિડીઓ આપશે અથવા તો ઓછા વ્યાજની લોન એ આપશે. હમણાં ગયા વખતના બજેટની અંદર પાંચ લાખ રૂપિયા ટૂંકી મુદતના ધિરાણ માટેની જાહેરાત કરી. તો મનમોહનસિંહે ત્રણ લાખ રૂપિયા ટૂંકી મુદતના ઝીરો વ્યાજથી લોન જાહેર કરી હતી. એના પછી પાંચ લાખ રૂપિયા આ સૌરાષ્ટ્રના બોટાદના ખેડૂતોને તમને ઝીરો ટકા વ્યાજથી તમને કોઈને પાંચ લાખ મળ્યા છે? નથી મળ્યા ને? અરે ક્યાં કાંઈ આ બાજુ બેંકમાં સૌરાષ્ટ્રમાં તો મેં એવું